રાજકોટમાંથી લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો. પંદર વર્ષની સગીરાને વિધર્મીએ પ્રેમ જાળમાં ફસાવી અપહરણ કર્યું. સગીરાનું બે મહિના પહેલા પણ અપહરણ કરવામાં આવ્યું હતું. ઇલિયાસ નામના વિધર્મી યુવકે સગીરાનું માણાવદરમાંથી અપહરણ કર્યું. સગીરાના પરિવારે માણાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. સગીરાના માતાએ જણાવ્યું હતું કે વિધર્મી યુવક બે સંતાનોનો પિતા છે અને તેની પહેલી પત્ની પણ હિન્દુ છે. સગીરા પર વશીકરણ કર્યું હોવાથી માતા પિતાનું પણ કહ્યું કરતી ન હોવાનો આરોપ લગાવવામાં આવ્યો. સરકાર અને હિન્દુ સંગઠનો પાસે સગીર દીકરીને વિધર્મીના ચુંગલમાંથી મુક્ત કરાવવા માંગ કરવામાં આવી. સગીરા સાથે અઘટિત ઘટના ઘટી હોવાથી મેડિકલ ટેસ્ટ પણ કરાવવાની માંગ કરી. માણાવદર પોલીસ પાસે વિધર્મી યુવકનું લોકેશન હોવા છતાં ધરપકડ ન કરી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો.
અમે rajkot સોરઠિયાવાડી સર્કલ એસી ફૂટ રોડ બાજુ અમે રહી છીએ અને મારી દીકરી આજથી બે મહિના પહેલા, બે થી સવા બે મહિના પહેલા ઇલિયાસ નામનો વ્યક્તિ રાત્રે અઢી વાગે એને ફોર વ્હીલમાં લઈ ગયો હતો અને થોરાળા પોલીસ ચોકીમાં અમે અરજી કરેલી. ત્યાંથી અમને સમાચાર મળ્યા, એનું લોકેશન પણ મળી ગયું. એટલે છોકરાને બીક લાગતા મારી દીકરીને એને સોમનાથમાં રેડી મૂકી દીધી અને દીકરીએ અમને કોકના ફોનમાંથી ફોન કર્યો એટલે અમે તેને લેવા ગયા સોમનાથ અને બીજે દિવસે સવારે થોરાળા પોલીસ ચોકીમાં હાજર કરી અને મારા ઘરમાંથી પંચ્યાસી હજારની ચોરી પણ થઈ હતી. સાહેબે પૂછપરછ કર્યા છતાંય મારી દીકરી બોલી નહીં કે પૈસા મેં લીધા છે, એટલે એને બીક લાગી ગઈ કે શું છે એ તો અમને નથી ખબર, પણ અમે પૈસા જાતા કર્યા, મારી દીકરી મળી ગઈ એટલે અમે શાંતિથી બેસી ગયા. અમે આગળ કોઈ પણ કાર્યવાહી એના વિશે કરી નહીં અને ચાર પાંચ દિવસ શાંતિથી બેઠી હતી. પછી એક ને એક જીદ કરવા માંડી કે મારે મમ્મી પપ્પા ભેગું નથી રહેવું, મા બાપ અમને નથી જોતા અને મને અહીંયાથી મારા મોટા મામાનો દીકરો છે માણાવદર ગામમાં, ચાર મારા મામાજી છે, ત્યાં મને મૂકી આવો. એટલે મોટા મામાના દીકરા સાથે અમે નક્કી કર્યું, મોઢું મીઠું કરાવી તેને ત્યાં અમે મૂકી આવ્યા. સગાઈની જેમ જ મોઢું મીઠું કરાવ્યું, તેને ત્યાં મૂકી આવ્યા અને ત્યાં દોઢ થી પોણા બે મહિના રહી. મારા મામીને પેરેલેક્સનો હુમલો છે, ત્યાં કોઈ કામ કરવા વાળું નહોતું, એટલે નક્કી કર્યું અમારા બધા મોટા એ કે વાંધો નહીં, ભલે અહીંયા રહીએ આરામથી અને કામ બામ કરશે. અને એની ઉંમર અત્યારે પંદર વર્ષ અને બે મહિના છે દીકરીની ઉંમર. તો અમે એવું નક્કી કર્યું કે એની અઢાર ઉંમર પાકે પછી અમે એના સમૂહ લગ્નમાં લગ્ન કરાવશું. પણ દોઢ થી પોણા બે મહિનામાં જ અમારી દીકરીને આજથી ચાર દિવસ પહેલા બપોરે બાર વાગે અમારી દીકરીને મારા મોટા મામાના દીકરાના ઘરેથી મારી દીકરીને ભગાડી ગયો છે ઇલિયાસ નામનો વ્યક્તિ. એટલે અમે ભગાડી ગયો એના બીજા દિવસે માણાવદર પોલીસ ચોકીમાં બપોરે બાર વાગે ફરિયાદ કરેલી. આજે ફરિયાદ કર્યું એને ત્રીજો દિવસ થયો છે. અમને કાલ બપોરે બાર વાગે લોકેશન પણ કીધું કે કઈ જગ્યાએ છે ને આ તે અમે ખબર તો પડી ગઈ, પણ હજી સુધી કોઈ એનું નિર્ણય નથી આવ્યો. એટલે મારી દીકરીને સહી સલામત ઘરે અમને પહોંચાડો અને ઇલિયાસ નામના વ્યક્તિની ધરપકડ કરો, એના ઉપર ફોસ્કોની કલમ લગાડો અથવા જે કોઈ પણ બીજી કલમ લાગતી હોય એ કલમ લગાડો. અને મારી દીકરીને ચાર દિવસ આજે થઈ ગયા છે, એના સાથે એ ભગાડીને લઈ ગયો છે, એટલે એની સાથે જે પણ કોઈ ખોટું કામ કર્યું હોય એટલે એ એની પણ મેડિકલ ચેકઅપ અમે કરાવવા માંગીએ છીએ. અને કોઈ પણ એવું ખોટું થયું હોય એની સાથે તો એની પણ જે કલમ લાગતી હોય એ કલમ પણ એની માથે લાગવી જોઈએ. એટલે હવે ત્યાંથી તો કોઈ અમને સમાચાર નથી મળ્યા માણાવદરમાંથી. અમને એવું કીધું કે તમે જાઓ, અમને સમાચાર મળશે કોઈ પણ જાતના તો જાણ કરશું, તમને મળે તો તમે જાણ કરજો. હિન્દુ સંગઠન માથે એવી પ્રાર્થના છે કે મારી દીકરીને મને સાથ આપો, મારી દીકરી મને પાછી મળી જાય અને આ વ્યક્તિને તમે ગમે જેમ કરો, આ બધા પોલીસ એટલો અમને સાથ આપે, અમારું હિન્દુ સમાજ સાથ આપે, મારી દીકરીને પાછી અમને આપો અને આને તમે ધરપકડ કરો અને જે થતી હોય એના ઉપર ગુનો એને તે ગુનો લગાડો. અમે એસી ફૂટના રોડ બાજુ સાત થી આઠ મહિના ત્યાં રહેવા ગયા છીએ. ત્યાં જિલ્લા ગાર્ડન થી આગળ આપણે જાય ત્યાં પાનની દુકાન છે, ત્યાં એ છોકરો બેસતો. મારી દીકરી ત્યાં જાતી દુકાને પાંચ થી છ વાર, એટલે એની એને કેવી રીતે કોન્ટેક્ટ થઈ ગયો અને એ છોકરાએ મારી દીકરીને એના નામનો સિમ કાર્ડ પણ લઈ દીધો હતો અને મારા ઘરેથી પૈસા લઈ મારી દીકરીએ મોબાઈલ લીધો અને આ મારી દીકરી સોમનાથમાંથી પકડાઈ ગઈ તો એ મોબાઈલ પણ એ છોકરાને જ પાછો આપી દીધો અને સિમ કાર્ડ પણ એને એને આપી દીધો. એટલે ઘણું બધું અમારું નુકસાન થઈ ગયું. અને આ છોકરાએ અમારી છોકરી પર શું કર્યું છે અમને નથી ખબર. અમારી છોકરી અમારું માનતી જ નથી, એ ઇલિયાસ નામના વ્યક્તિનું જ માને છે. એ બાળક બુદ્ધિ છે, એનામાં સમજ નથી અને આ એનો ગેરઉપયોગ કરે છે.
અમારી માંગ તો એમ કે અમારી છોકરી ઘરે આવી જાય સહી સલામત, એવી અમારી માંગ છે. અને આને આમ આ વ્યક્તિને સજા પડવી જોઈએ. આ લવ જિહાદનો વિકસો ન કહેવાય, આ બધું એને હલવાડવાના ધંધા કર્યા. છોકરી નો આવે એ તો ન થાય, પણ એને એના માટે કંઈક કરી મૂક્યું છે એટલે એ એનું જ નામ લે છે, અમારું નામ નથી લેતું. અમારી અપેક્ષા એમ છે કે અમારી છોકરી અમારી પાસે આવી જાય અને આવો કદમ કોઈ બીજી બીજી દીકરી માટે ન થાય એવી અમારી અપેક્ષા છે.
હિન્દુ સંગઠનો પાસે કઈ અપેક્ષાઓ છે?
હિન્દુ સંગઠન પાસે આપણે અપેક્ષા છે, અમારા બધાય અમારો સાથ આપે, બધાય સાથ સહકાર આપે ને અમારી છોકરી આવી જાય ઘરે. સાથ સહકાર આપણે હિન્દુ છીએ એટલે એટલે આપણે એટલો સાથ સહકાર બધા પાસે માંગીએ કે અમને સાથ સહકાર આપે. છોકરી પંદર વર્ષની છે ને આ ભાઈ જે એને લઈ ગયો છે એ બે છોકરાનો બાપ છે, એવી અમારી અપેક્ષા છે.